ડભોઇ ઢોલાર રોડ ઉપર હિટ એન્ડ અકસ્માતની ઘટનામાં એકનું મૃત્યુ થયું હતું, જ્યારે અન્ય ઇજાગ્રસ્તોને સારવાર અર્થે દવાખાને ખસેડાયા હતા. ડભોઈ તાલુકામાં આવેલ ઢોલાર અને ભાયાપુરા વચ્ચે શનિવારે સાંજના સમયે એક દુઃખદ માર્ગ અકસ્માતની ઘટના બની હતી. શક્તિપુરા બાકરોલ, તાલુકો કાલોલ, જિલ્લો પંચમહાલના રહેવાસી અક્ષયભાઈ શનાભાઈ તડવી પોતાના પત્ની અને બે બાળકો સાથે બાઇક ઉપર લગ્ન પ્રસંગે જવા નીકળ્યા હતા, જ્યારે એક અજાણ્યા વાહન ચાલકે તેમની બાઇકને ટક્કર મારી હતી. આ અકસ્માતમાં અક્ષયભાઈનું ઘટના સ્થળે દુઃખદ અવસાન થયું હતું, જ્યારે તેમની પત્ની અને બે બાળકને ગંભીર ઇજાઓ પહોંચી હતી. ઇજાગ્રસ્તોને તાત્કાલિક સારવાર માટે નજીકના હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. દુર્ઘટના પછી અજાણ્યો વાહન ચાલક ઘટના સ્થળ ઉપરથી ફરાર થઈ ગયો હતો. પોલીસે ઘટના સ્થળે પહોંચીને મૃતદેહનો કબજો મેળવીને પીએમ માટે મોકલી આપી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. હિટ એન્ડ રનની આ ઘટનાએ સમગ્ર વિસ્તારમાં શોકની લાગણી ફેલાવી છે. પોલીસ વિભાગ દ્વારા અજાણ્યા વાહન ચાલકની શોધખોળ શરૂ કરવામાં આવી છે.